નવી ભીલડી ગોગામઢ પ્રાથમિક શાળામાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. દિયોદર ધારાસભ્ય કેસાજી ચૌહાણના હસ્તે સેવા સેતુ કાર્યક્રમ ખુલ્લો મુકાયો. નવી ભીલડી ગોગામઢ પ્રાથમિક શાળામાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પારદર્શી પ્રશાસન માટે પ્રજાની લાગણી, માંગણી, અપેક્ષા પૂર્ણ કરવા સરકારની યોજનાઓના લાભ અને સહાયતા અંગેના વ્યક્તિગત પ્રશ્નના સ્થળ ઉપર જ નિકાલ કરવામાં આવ્યા, જેમાં લોકોને સ્થળ પર જ આયુષ્માન કાર્ડ, રેશન કાર્ડ, આરોગ્યને લગતી અને જીબીને લગતા તેમજ પોલીસ સ્ટેશનને લગતી માહિતી વગેરે સીધો લાભ લોકોને આપવામાં આવ્યો અને લોકોને સંતોષકારક જવાબ આપવામાં આવ્યા. સ્થળ પર જ કામ કરી આપવામાં આવ્યા હતા, જેમાં દિયોદર ધારાસભ્ય કેસાજી ચૌહાણ, ડીસા મામલતદાર બકુલ એમ દરજી, ડીસા તાલુકા વિકાસ અધિકારી ચિંતન પટેલ, circle officer, Deesa T H O doctor P M Chaudhary તેમજ લોરવાડા મેડિકલ ઓફિસર નિસર્ગ જોશી, નવી ભીલડી સરપંચ કાંતિભાઈ માળી, બકાવન ગોસ્વામી અને આરોગ્ય સ્ટાફ, ભીલડી ભાજપ મંડળ મહામંત્રી સુરેશભાઈ સિલ્વા, સરપંચો, તલાટીઓ, પંચાયત સ્ટાફ, ક્લાર્ક અને વિવિધ સરકારી અધિકારી દ્વારા લોકોને સ્થળ પર સેવા આપવામાં આવી અને કામ માટે લોકોના મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. રિપોર્ટર વજયરામ જોશી, ભીલડી.